જે ભણતા ખાસ કરીને સામાન્ય અને મધ્યમ વર્ગના જે પરિવારો છે એના બાળકો માટે જેમ આપ લોકો ચિંતિત છો એમ ગુજરાત સરકાર, નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્રની સરકાર અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, આ ડબલ એન્જિન સરકાર હંમેશા ચિંતિત છે. ત્યારે જે પણ યોજનાઓ છે, ઉદાહરણ તરીકે ધવલભાઈ, હમણાં કદાચ આખા ગુજરાતમાં, આખા દેશમાં એક રેકોર્ડ બન્યો છે. પંદર દિવસ પહેલા ગાંધીનગરના ટાઉન હોલમાં આમાંથી અમુક લોકો તે દિવસે હાજર હતા. એ દિવસે એક જ સમયે આખા ગુજરાતમાં તેર લાખ વિદ્યાર્થીઓને આશરે ત્રણસો સિત્તેર કરોડની શિષ્યવૃત્તિનું વિતરણ એક જ બટનથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈની વિશેષ ઉપસ્થિતિમાં આપણે કર્યું છે. એ કદાચ પહેલી વખત ભારત દેશમાં ઇતિહાસ સર્જાયો છે. અને એટલા માટે જે ગ્રાન્ટેડ શાળામાં જે બાળકો ભણે છે એ પરિવારોને આર્થિક સહાય માટે જે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ છે, ઉદાહરણ તરીકે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ હોય, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હોય, બાળક દીકરીઓને ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે નમો લક્ષ્મી યોજના હોય, બાળકોને વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગે એના માટે નમો સરસ્વતી સાધના યોજનાઓ હોય, એ ઉપરાંત જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ હોય, આ બધી જ યોજનાઓ તો સરકાર પોતે લોન્ચ કરે છે, પરંતુ એ યોજનાઓનો લાભ વિદ્યાર્થીઓ સુધી પહોંચે એ બધા માટેનું કોઈ માધ્યમ હોય તો અહીં બેઠેલા મારા સંઘના આચાર્યશ્રીઓ છીએ કે આપના દ્વારા ગુજરાત સરકાર પોતાના વિદ્યાર્થીઓ સુધી, રાજ્યના વિદ્યાર્થીઓ સુધી આ યોજનાઓનો લાભ પહોંચાડે છે. એ બદલ પણ હું આપ સૌનો આભારી છું. અને ખાસ તો મેં જેમ વાત કરી કે એક બટન દબાયું અને કોઈ પણ વચેટિયા વગર, એ વખતે એ જમાનામાં એ વખતના તત્કાલીન વડાપ્રધાન વાત કરતા હતા કે ઉપરથી સો રૂપિયા મોકલાવું છું ત્યારે માત્ર પંદર પૈસા જ લાભાર્થીને પહોંચે છે. આ વખતે તો એક બટનથી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સીધે જ લાભાર્થીના જમાનામાં રોકડો આખો રૂપિયો જતો રહે, કોઈ પણ વચેટિયા વગર, એવું કામ કોઈએ કર્યું હોય તો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે.